નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના કડક બજાર ખાતે સિનિયર સિટીઝન એક દુકાનદાર અનિલ લીંબચિયાને છેલ્લા પચીસ વર્ષથી વડોદરા મહાનગરપાલિકાના અણઘડ વહીવટનો કડવો અનુભવ થઈ રહ્યો છે. છેલ્લા પચીસ વર્ષથી પાણીની લાઈન ન હોવા છતાં પણ પાલિકા બીજાના કનેક્શનનો વેરો આ અનિલ લીંબચિયાને ફટકારી રહ્યું છે. અનિલ લીંબચિયા દ્વારા વારંવાર આ સમસ્યાના નિરાકરણ માટે વોર્ડ ઓફિસમાં વાંધા અરજીઓ પણ આપવામાં આવી છે, તેમ છતાં પણ પાલિકાનું તંત્ર સતત નિંદ્રાધીન છે. કડક બજાર ખાતે દુકાન ધરાવતા અનિલ લીંબચિયાએ જણાવ્યું હતું કે દુકાનના વેરામાં બીજાના પાણીનો વેરો પણ એડ થઈને આવી રહ્યો છે, જેના કનેક્શન નંબરનો પણ વેરા બિલમાં ઉલ્લેખ છે, પરંતુ વેરા બિલની અંદર વન ટુ મેનીનું કનેક્શન હોવાને કારણે પાલિકા તેમને આ વેરો ફટકારી રહ્યું છે. છેલ્લા પચીસ વર્ષમાં અનિલ લીંબચિયાએ પોતાને ન્યાય મળે તે માટે બસોથી વધુ વાર પાલિકા તેમજ વોર્ડ ઓફિસના ધક્કાઓ પણ ખાધા છે, પરંતુ પચીસ વર્ષના વાણા વીતી ગયા બાદ પણ અનિલ લીંબચિયા આજે પણ વડોદરા મહાનગરપાલિકાના પીડિત જ છે. આજે એમનો વાંક ન હોવા છતાં પણ એમની દુકાન સીલ થઈ જાય એવો ભય પણ એમને સતાવી રહ્યો છે. ત્યારે આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અનિલ લીંબચિયાએ આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી હતી.
ભાઈ અનિલભાઈ લીંબાચિયા છે. મારી કડક બજારમાં દુકાન છે અને મને આજે લગભગ વીસ વારી વીસથી પચીસ વર્ષ થઈ ગયા. વન ટુ મેનીનું કનેક્શન પાણીનું કોઈક બીજાનું મારી દુકાનની અંદર મારા વેરામાં નોંધીને આપેલું છે અને હું વાંધા અરજી દસ વીસ વર્ષથી આ જે આપ આપ કરું છું, પણ આજ સુધી સોલ્વ કર્યું નથી મારું. અને એ જ જે બિલ છે એ ચડાઈ ચડાઈને મને વ્યાજ સાથે ચડાઈ ચડાઈને મને પાછું મોકલી આપે છે. ઓલરેડી મારી દુકાનમાં પાણીનું કોઈ કનેક્શન નથી અને કોઈ આ એમની પાસે એમના નામ છે કે જેનું કનેક્શન છે, એમના નામ છે એમની પાસે, તે છતાં એમને નથી હેરાન કરતા ને મને હેરાન કરે છે.
કેટલી વાર રજૂઆત કરી છે?
આ મેં આ પાટલા વીસ વર્ષથી, લમસમ વીસ વર્ષથી
શું જણાવવામાં આવે?
એક લમસમ અહીંથી લઈ આવો, ત્યાંથી લઈ આવો, આને બોલી લાવો, આની પાસે જાઓ, આમ જાઓ, બસ આ રીતનું વર્તન છે બસ.
પાલિકાના કોઈ એન્જિનિયર કે એમને કોઈ વાત કરી હોય?
હા, પહેલાં કરેલી વોર્ડ નંબર છની અંદર પિન્ટુભાઈ રાઠોડ કરીને હતા, એમને મેં રજૂઆત કરેલી. એના પછી એમના વોર્ડ ઓફિસર હતા જીતેન્દ્ર બ્રહ્મભટ્ટ, એમને વાત કરેલી. અહીંયા હવે ટ્રાન્સફર થઈ ગયો મારો એરિયા, તેર નંબરમાં આવી ગયો છે હવે. અને તેર નંબરની અંદર ભીમસિંહભાઈ વસાવાને અમે રજૂઆત કરેલી છે, પણ જે જૂની ઓફિસમાંથી જે માહિતી આવી હતી એ કે જે અમારી પાસે આવી જ નથી. મેં હમણાં છેલ્લે એ માહિતી એમને બતાવી બી, પણ એ લોકો કહે છે કે નહીં, અમને તો ત્યાંથી અમારે અહીંયા અમારી પાસે નથી આવી.
તો શું કહે છે કે તમે હવે વેરો નહીં ભરો તો
નહીં, બસ કંઈ જ નહીં, એમ કંઈ જવાબ નથી આપતા, કોઈ માહિતી નથી આપતા.
તમે વેરો જો તમે વેરો નહીં ભરો તો શું કરશો?
અને હા, વેરો નહીં ભરે તો હવે તો એમને આગળ ખબર છે કે મારું મારી દુકાન સીલ મારી દે કે ગમે તે કરી શકે છે એ લોકો. પણ પણ હવે બીજાનું કનેક્શન હું કેવી રીતે ભરું?
આની કોઈ આની રજૂઆત તમે મેયર મેયરને કોઈ જાણ કરી?
અને એ બી વન ટુ મેનીનું કનેક્શન છે. નહીં, મેયરને હમણાં નથી કરી મેં. અને કોઈ મને આમ તો હું શું છે કે હું ત્યાં સુધી પહોંચેલો હતો, પણ બધે સ્પીડ બ્રેકર લાગેલા છે ત્યાં આગળ.
સ્થાયી સમિતિ અધ્યક્ષને કોઈ વાત કરી હોય?
હા, અધ્યક્ષમાં પહેલાં હું ગયો હતો કમિશનરની ઓફિસમાં, મ્યુનિસિપાલિટી કમિશનરની ઓફિસમાં, અને ત્યાં આગળ અમિતભાઈ કરીને છે, એમને એમણે કહ્યું કે આ નોર્મલ વસ્તુ છે, એમ તો થઈ જશે એમ.
કેટલો સમય થયો વાત?
એ વાતને વરસ થઈ ગયું.
હવે શું માંગણી છે, શું અપેક્ષા?
મારી અપેક્ષા એક જ છે કે મને આ માનસિક ત્રાસમાંથી મુક્ત કરાવો.
જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
આમાં હવે શું કરવાનું? મને તો પછી છેલ્લે એવું છે કે આત્મહત્યા કરી લઈએ, બીજું શું? કારણ કે આજ સુધી મારું નાક કપાયું નથી. આજ સુધી હું કોઈ કેસમાં એવું કોઈ મને કેસ નહીં કર્યો કે મને મારી તરફ કોઈ આંગળી નથી કરી. એટલું સાદું જીવન છે અમારું, પણ તે છતાં હવે આ રીતે હેરાનગતિ પાણીના કનેક્શનમાં છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.